લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણ નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે શહેર ગંદકીથી ખદબદી રહ્યું છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોને પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા શહેર ગંદકીનું સામ્રાજ્ય બનવા તરફ જઈ રહ્યો છે. એક બાજુ અતિવૃષ્ટિના કારણે પડેલા વરસાદને લઈ ભરાતા વરસાદી પાણી અને કચરા સ્ટેન્ડમાં પણ વરસાદી પાણી ભરાતા સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર ત્રણમાં આવેલ પારેવા સર્કલની પાસે લાયન્સ ક્લબ ઓફ પાટણ સંચાલિત બગીચો સ્થાનિક લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું, પરંતુ પાલિકા દ્વારા આ જગ્યા પર પમ્પિંગ સ્ટેશન બનાવી અન્ય ખુલ્લી જગ્યામાં કચરાનું સ્ટેન્ડ બનાવી દેતા આ કચરાની અસહ્ય બદબૂથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો એ કચરાનું સ્ટેન્ડ બનતા જાહેર માર્ગ પર રખડતા ઢોરોનો પણ આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે. ત્યારે પારેવા સર્કલ પાસે આવેલી શિશુ મંદિરના સ્કૂલના બાળકો અહીંથી સાયકલ લઈને પસાર થતા તેઓને પણ જીવના જોખમે પસાર થવાની ફરજ પડી રહી છે. કેટલીકવાર રખડતો ઢોરો લડતા હોવાને કારણે સ્કૂલના બાળકોને અકસ્માત થવાનો પણ ભય સતાવી રહ્યો છે. તો આ પમ્પિંગ સ્ટેશન બન્યા બાદ પણ આ વિસ્તારમાં ચોવીસ કલાક જાહેર માર્ગ પર પાણી રેલાતા માખી મચ્છરના ઉદ્ભવને લઈ સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પારેવા સર્કલ પાસે બની ગયેલા કચરાના સ્ટેન્ડ અને સતત ઉભરાતા ભૂગર્ભના ગંદા પાણીને લઈ ને આજ દિન સુધી આનો કોઈ પણ ઉકેલ લાવવા માટે અસમર્થ નીવડ્યા અને યોગ્ય ઉકેલ લાવી સ્થાનિક રહીશો સહિત સ્કૂલના વિદ્યાર્થીઓના હિતમાં આ કાયમી સમસ્યા દૂર કરી સ્થાનિક લોકોને રોગચાળામાંથી મુક્ત કરાવે તેવી પણ માંગ કરી.